કુંડી પ્રાથમિક શાળામાં ધ્વજવંદન સાથે કીટ વિતરણ અને વૃક્ષારોપણ. વલસાડ તાલુકાના કુંડી ગામની પ્રાથમિક શાળામાં સ્વતંત્રતા દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. પ્રાથમિક શાળાના પ્રાંગણમાં સવારે ધ્વજવંદનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ધરમપુરના ભાજપ અગ્રણી તથા શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી પ્રવીણભાઈ આહિર મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પ્રવીણભાઈ આહિર કુંડી પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી હોવાને કારણે આ કાર્યક્રમ તેમના માટે વિશેષ લાગણીસભર રહ્યો હતો. ધ્વજવંદન બાદ પ્રવીણભાઈએ પોતાના બાળપણના દિવસોને યાદ કરતા જણાવ્યું કે આ શાળામાં અભ્યાસ કરવાનો ગૌરવ તેમને હંમેશા રહેશે. તેમણે આ અવસર પર શાળાના વિદ્યાર્થીઓ માટે અભ્યાસ સંબંધિત કીટ અને ઉપયોગી સામગ્રીનું વિતરણ કર્યું હતું, જે વિદ્યાર્થીઓમાં આનંદ અને ઉત્સાહનો માહોલ સર્જી ગયો હતો. કાર્યક્રમના અનુસંધાને પર્યાવરણ જાળવણી અને હરિયાળી વધારવાના સંકલ્પ સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો. પ્રવીણભાઈ આહિર, ગામના આગેવાનો અને શાળાના શિક્ષક વિદ્યાર્થીઓએ શાળાના પરિસરમાં અનેક જાતના વૃક્ષો રોપીને તેની સંભાળ રાખવાનો સંકલ્પ કર્યો હતો. આ પ્રસંગે ડુંગરી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીમતી ઉર્વશી પટેલ તેમના સ્ટાફ સાથે હાજર રહ્યા હતા. ઉપરાંત ગામના આગેવાનો, ગ્રામજનો અને શાળાના શિક્ષક વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મીડિયા સાથેની વાતચીતમાં પ્રવીણભાઈ આહિરે સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી અને દેશને આઝાદી અપાવનાર તમામ વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમણે ગામજનોને સંબોધતા કહ્યું કે હું ઘણા સમયથી ગામની બહાર રહેતો હોઉં છતાં મારી જન્મભૂમિને ક્યારેય ભૂલ્યો નથી અને ભૂલીશ પણ નહીં. ગામની કોઈપણ સમસ્યા હોય તો નિરાંતે મને જણાવશો. આપણે સૌ સાથે મળી તેને દૂર કરીશું અને ગામને વિકાસના માર્ગે લઈ જશું. આ રીતે કુંડી પ્રાથમિક શાળામાં યોજાયેલા ધ્વજવંદન, કીટ વિતરણ અને વૃક્ષારોપણના કાર્યક્રમો સાથે સ્વતંત્રતા દિવસની ઉજવણી યાદગાર બની રહી હતી.
દિવસ એ આપણા દેશ માટે સૌથી મહત્ત્વનો દિવસ છે, કારણ કે એમણે આઝાદી અપાવવા માટે જે વીર પુરુષો, વીર જવાનોએ પોતાની જીવની આહુતિ આપી છે, એ તમામના આજના દિવસે આપણે યાદ કર્યા છે અને જીવનભર કરતા રહીશું. બીજું કે આટલી મોટી સંખ્યામાં તમે લોકો પધાર્યા છે અને આ સ્કૂલમાં જે નાનપણમાં હું અભ્યાસ કરતો હતો અને આજે આ સ્કૂલમાં અહીંયા આવવાનો મોકો આપ્યો છે, એ તમામ શિક્ષકગણનો ખૂબ ખૂબ આભાર. મારા સાથી મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.